હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? તો આજે છે પેડવો અને કાલે છે અષાઢી બીજ, તો અમે આજે જ જઈએ છીએ પરબ. તો ઘરેથી જો બધા નીકળીએ છીએ, તૈયાર થઈ ગયા છીએ સરસ મજાના, અને હવે ઘરેથી નીકળીએ છીએ અને વ્લોગમાં બન્યા રહેજો. એટલે
અત્યારે આવ્યા છીએ પરબ. કાલે છે બીજ, એટલે અમે અગાઉ આવી ગયા છીએ, કારણ કે કાલે બીજને દી બહુ એટલે બહુ ભીડ હોય, ગીર્દી હોય, એના કારણે અમે એક દી અગાઉ આવી ગયા છીએ. તો જો અમે એટલા જણા આવી ગયા છીએ, જો કેટલા છે, બે ચાર છ, છ જણા આવી ગયા છીએ ને ત્રણ છોકરા છે નાના નાના. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, બ્લોગમાં આવવાની છે મજા. અને જો આ એનું પાર્કિંગ બહુ મોટું છે અને ટ્રાફિક તો તમે જો અત્યારે અત્યારે એટલી છે, તો જ્યારે બીજ છે ત્યારે કેટલી ટ્રાફિક હશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે ગેટ અંદર અમે એન્ટર કરી હતી. તો ફ્રેન્ડ જો આ છે મેઇન ગેટ અને ગેટની અંદર અમે એન્ટર થઈ ગયા છીએ. અને જો અહીંયા બધા ઊભા છે, છે પાણીનું પરબ, મસ્ત મજાનું ઠંડુ ઠંડુ પાણી મળે અને પાણી પીવા ઊભા રહ્યા છીએ. અને જો અહીંની વેલા ખજૂરી તમે જો શેઠ સુધીની ખજૂરી ઊભી છે. અને આ છે કાંક મોટો ભવન છે, ગેસ્ટ હાઉસ જેવું છે. અને આ બાજુ નકરા આંબા છે, હજી આમ આપણે આગળ ગયા નથી. ત્યાં જમણવારી છે, જો અત્યારે જમણવારી ચાલુ જ છે. તો જો અહીંયા આ બાજુ ગેસ્ટ હાઉસ છે. અને અત્યારે જો આમ આગળ જવાનું છે. તો ફ્રેન્ડ ફાઇનલી અમે મંદિરે પૂગી ગયા છીએ. તો જો આ છે પરબધામનું મંદિર અને એની ભીડ જોઈ લ્યો. અત્યારે ભીડ એટલી બધી કાંઈ છે નહીં, કારણ કે કાલે છે બીજ હાસી અને કાલે ભીડ થાય, હાસી ભીડ કાલે થાય. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અમારે જવાનું છે જમવા. જો હવે ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમે બધા અહીંયા આવી ગયા છીએ ઓથે. જો અહીંયા આરતી એન્જલને રમાડે છે, છોકરા રે બાંધે છે અને ઝીણો ઝીણો વરસાદ વરસે છે. ઓથે બેઠા છીએ, હવે જમવા જવું છે, ભૂખ લાગી છે બહુ. તો હવે જો અમે ફ્રી થઈને જઈએ છીએ જમવા, પણ જમવાનું અહીં કાંઈ છે નહીં. આમ જો ખાલી ઠામડા પડ્યા છે, ઠામડા બધા ઉટકાઈ ગયા છે. જમવા જાય છે, હવે જોઈએ છીએ જમવાનું છે કે નહીં. અત્યારે ટાણું બહુ જાદુ થઈ ગયું છે, મોડું થઈ ગયું છે, બે વાગી ગયા છે, બે ઉપર થઈ ગયા છે એટલે મતલબમાં. અને જાય છે. તો આ વાસણ બધા પડ્યા છે ઉટકેલા. જમણવારી થઈ ગઈ છે પૂરી, એટલે કાંઈ ખબર છે નહીં જમણવારી પૂરી થઈ ગઈ છે કે નથી થઈ. હવે જાય પછી ખબર પડે. જો અહીંયા ચાલુ છે, ના ના ચાલુ જ નથી, પૂરી થઈ હજી ચાલુ જ છે. જો હવે જમવાનું લઈ લીધું છે. જો આ કાંક મગ જેવું છે, આ શીરો છે, ચાક છે, દાળ છે, રોટલી છે. અને આપણે બધા જો અહીંયા જમવા અત્યારે બેસી ગયા છીએ.
હાલો, હું જો એન જો ને દાળ પાવસો.
હોય ને હાજી. જો આટલા જણા જમવા બેસી ગયા છે અહીંયા. અને આપણા દક્ષિતભાઈ અને આ પૈસા જો ભોજનાલય છે. અત્યારે ગીર્દી હાવ છે નહીં, કાંઈ ભીડ છે નહીં થોડી, કારણ કે અત્યારે જમવાનું તો પૂરું થવા આવ્યું, તો અમે જોટાણે પૂગી ગયા છીએ.
તો ફાઇનલી ફ્રેન્ડ્સ, હવે અમે બપોરા પાણી કરી લીધા છે, જમી લીધું છે, જમવાની આવી બહુ મજા. દક્ષિણ એમ ન કરાય. અને હવે અમે જઈએ છીએ દર્શન કરવા બધા. જો અહીંયા લાઈન છે, આવી રીતના બધાને જવાની. અહીંયા છે લાઈન અને અહીંયા છે આપણે મંદિર.
બધા તમે લોકો દર્શન કરી લો ને અંદર મોબાઈલ એલાવ નથી.
ફાઇનલી ફ્રેન્ડ અમે આવી ગયા છીએ જો હવે મેળામાં. અને જો અહીંયા ખરીદી અત્યારે ચાલુ છે. જો આ ચૂડલો જોયો છે લાલ કલરનો આવી. અહીંયા બધી રમકડાની દુકાન છે. અને અહીંયા જો ગારો અત્યારે કેટલો ગારો છે, બહુ એટલે બહુ ગારો છે. આમ શેઠ સુધી દુકાનો છે. અત્યારે જો આવા ટાણે ગારો છે તો કાલે કેટલો ગારો હોય છે. અને અત્યારે પબ્લિક નથી એટલું બધું ને, કાલે તો બહુ પબ્લિક છે, તો કાલે તો માણામાં કેમ હાલી શકશે. તો જો અહીંયા ખરીદી અત્યારે ચાલુ છે અમારે. જો
મને ખરીદ્યો છે હાવ.
જો હવે મસ્ત મજાની પાણીપુરી ખાઈ લીધી, કઈ વિડીયો કઈ ઉતાર્યો નહીં. ને જો આરતી હવે ગારામાં ખબ ખબ કરતી હાલી આવે છે. ગારો ગારો સુથી આવે છે અને હાલી આવે છે. અને અહીંયા ગારો જો અત્યારે બહુ થયો છે. આરતી ગારો કો બહુ છે અહીંયા અત્યારે,
હે ગારો એટલે એની તમે વાત પૂછમાં ખરીદી કરો કે ગારામાં હાલવું
ગારામાં હાલવું એવું જ થઈ ગયું છે અત્યારે.
તોય માણસો જો ખરીદી કરે ચારે બાજુ બતાવી દો.
અત્યારે જો આટલો ગારો છે તો કાલે કેટલો હોય છે?
કાલે વરસાદ પડે તો વધારે, વરસાદ ન હોય તો થોડો
અત્યારે અત્યારે તો અત્યારે ગારો ટપી ટપીને આપણે આયેલા જઈએ છીએ. કાલે જ માણા ગારામાં હાલ છે.
ગારામાં છે. સાચી વાત છે, કારણ કે આજે એટલું અમે ગારામાં ચાલે. આમ જો મને આમ જો તો
જો અત્યારે ગારામાં જ આયેલા જઈએ છે અહીંયા, બહુ જાજો ગારો છે, ચારે બાજુ ગારો છે. તો તમે કાલે આવો તો ધ્યાન રાખીને આવજો.
ફ્રેન્ડ ફાઇનલી હવે અમે મેળામાં આવી ગયા છીએ. તો ચાલો બેક કેમેરાથી તમને હવે મેળો બતાવી દઉં. જો અહીંયા છે ચકડોળ. ફ્રેન્ડ્સ જો અહીંયા છે આ પહેલો ચકડોળ અને અહીંયા છે બધી રાઈડ્સ. અહીંયા બીજો ચકડોળ. ખુલ્લા મેળામાં બે ચકડોળ છે અને થોડીક રાઈડ ચાલુ થઈ ગઈ છે અને બાકી ઘણી બધી રાઈડ હજી આ બધી બંધ છે, ચાલુ થશે આગળ કલાકમાં. હમ તો જો હવે અમે પાણીપુરી ખાવા બેસી ગયા છીએ. એન્જુબેન મારી પાસે રમે છે. એન્જુ અને અહીંયા પાલટી બધી પાણીપુરી ખાય છે. લક્ષી બધા સેવ ખાવી છે. હાલો પાણીપુરી. એ વાલા તારા ભક્તો પાણીપુરી ખા. ખાવ ખાવ. ચાલો હવે પાણીપુરી બધા ખાઈ લે.
જો હવે અમે મેળાની અંદર આવી ગયા છીએ ને મજા મજા કરી છીએ. જો આ બાળકોનું રમવાનું સ્પેશિયલ છે, અહીંયા શોર્ટ વિડીયો બહુ જાજા ઉતાર્યા. અને આરતી જો અહીંયા એન્જલ ને આ ગગુડિયો,
અને હું છું ગગુડિયો. હું છું ગગુડિયો.
આ છે ગગુડિયો. અને અહીંયા જો આપણે મોતનો કૂવો છે, એ કાંઈ હજી ચાલુ થયો નથી. જો અહીંયા બહુ મોટી મોટી રાઈટું છે, સગડોળ છે, અને આપણે ટ્રેન છે મોટી, ટોળા ટોળા છે, બે તો સગડોળ છે. અને ઓલું આપણે બતકું આવે એ બહુ મોટું બતકું છે. અને અહીંયા સરગજ પણ આવેલું છે. જો અહીંયા સરગજ છે. અને હવે જો બધાએ જો અહીંયા વિડીયો વિડીયો ઉતારી છે, મજા મજા કરી છે. કાલે તો આના કરતા જોરદાર પ્રોગ્રામ હશે આરતી?
અહીંયા ઉતારજો. હાલો મારો એક અહીંયા ઉતારજો.
હે જો આ ગારો અહીંયા આમ જો, જો હા,
આમ જો આમ જો આમ જો આમ જો મારા પગ જો. સરારા સરારા જો,
ગોઠણ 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 સુધી પગ ખૂતી ગયા, સરારા ભરાણા.
સરારા આખા ભરાણા સરારા.
આ આખા ખેતર ગારો ગારો થઈ ગયો છે અત્યારે તો. એની ભાષામાં
અજય
જો હવે અમે આવી ગયા છીએ બટેકા ભૂંગળા ખાવા, ગરમા ગરમ તીખા તીખા.
આઈ જે ખાવાની દાળ કાઢવાની છે.
દાસ કાઢવાની છે ને ઘરે જઈને નકરું કાઢવાની, દાસ કાઢવાની છે.
એને
આવી ગયા છે બટેકા ભૂંગળા ગરમા ગરમ, લાલ સોર સટક જેવા.
શું છે પ્લેટ ભાઈ? ચાલીસ રૂપિયા. એટલાના ચાલીસ રૂપિયા. આમ જો, આમ જો, આ મારે બટાટા ભૂંગળા વેચવા આવવાની જરૂર હતી.
આપણે ચાલુ કરી દેવું. જો અહીંયા આમ જો એક પ્લેટમાં કેટલા છે? એક, બે, ત્રણ, ચાર ને હું એક પાંચ, એક અહીંયા છ,
અરે મમ્મી છ અને છ ભૂંગળા આવ્યા બધાને એક એક.
છ ભૂંગળા આવ્યા છે. એક એક ભૂંગળું ભાગમાં, એટલે છે ને હપીન ખાવાનું છે, હપીન ખાવાનું છે,
પરબના મેળામાં આવો ને, પરબ મેળામાં આવે ને હજાર રૂપિયા ખાલી સ્પેશિયલી ખાવા પીવાના લેતા આવે.
ખાલી ખાવા પીવાનું. ઓ જો બાકાજી કી બોલાવે છે બધાય. તો હેલો ફ્રેન્ડ, ફાઇનલી જો હવે પરબના મેળામાંથી અમે નીકળી ગયા છીએ બહાર અને અત્યારે જો ઊભા છીએ રસ્તાના કાંઠે.
રસ્તામાં ઊભા છે અમે, બધાની મોર આવી ગયા છે. આજે પિયુષભાઈ ને બધા પાછળ છે, વીરુભાઈ ની. અને હવે આપણે આ વિડીયો બ્લોગ અહીંયા એન્ડ કરી દઈએ. આજે છે અષાઢ મહિનાનો પહેલો દિવસ, આજે પેડવો છે ને કાલે અષાઢી બીજ છે. પણ અમે આજે એક દિવસ અગાઉ આવી ગયા, પણ તોય આજે ગીર્દી એટલું હતું ને, ટ્રાફિક જ કાંઈ ઘટે નહીં એવું હતું. અમે પોર જો અહીંયા દોઢ કિલોમીટર અહીંયા અહીંયા ઊભા છે ને અહીંયા અમે ગાડી પાર્કિંગ કરી હતી ને અહીંયાથી ઠેક દોઢ
જો સામે સામે જે ઓલું રહ્યું ને કલર કલરફુલ, ત્યાં કણે ગાડી પાર્કિંગ કરી હતી.
જગ્યા, આ જગ્યાએ અહીંયાથી અડધો નહીં, એક એક કિલોમીટર આખું પૂરું થતું જ હશે એટલું હાલીને ગયા હતા.
અડધો કિલોમીટર હાલીને ગયા હતા અમે.
અને આ વખતે હવે પાર્કિંગ જો જે ચાલુ થઈ ગઈ છે અત્યારથી બહાર, હવે અંદર નથી જવા દેતા, બહારથી પાર્કિંગ ચાલુ થઈ ગયું છે બુક લઈને. તો જે લોકો આવો એ પાર્કિંગ ની વ્યવસ્થા વ્યવસ્થા વેલાર કરી નાખજો, નકર પછી હું કે પૈસા આપશે સો રૂપિયાની પચાસ ની જેવી, પછી તમે જગ્યા પ્રાઇસ કરો એવી.
વેલા હેર વેલા હેર કરી નાખજો,
તો હવે તમારે જોવાનું છે. તો ચાલો આપણે આ વિડીયો હવે અહીંયા પૂરો કરીએ, વિડીયોનું એન્ડિંગ કરીએ.
એન કરીએ
મળીએ નવા વિડીયોમાં. તો તમને બધાને happy Ashadhi Bij, tata, bye bye, જય માતાજી.
beach. Bye bye, જય માતાજી.